અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ નજીક આવેલ સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે આજરોજ નવરાત્રીની આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જગતજનની મા જગદંબાની આરાધના કરવામાં આવી હતી. આઠમ નિમિત્તે મહાપ્રસાદી તેમજ મેળા સહિતના કાર્યક્રમો પણ યોજાયા છે. સિદ્ધેશ્વરી માતાનું મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. કપિલ મુનિ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવ્યા બાદ માતાજી સ્વયં પ્રગટ થયા હોવાનું માનવામાં આવે. આ મંદિર 800 વર્ષ જૂનું હોવાની પણ માન્યતા છે. ત્યારે આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં મંદિરે ઉમટે છે અને માતાજીની આરાધનામાં લીન બને છે. આ ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તોએ જોડાઈ ધન્યતા અનુભવી હતી.
800થી 1000 વર્ષ પુરાણું મંદિર છે. કપિલ મુનિએ અહીંયા આગળ તપસ્યા કરી હતી અને સિદ્ધેશ્વરી માતાને સાક્ષાત અહીંયા સ્વયંભૂ પ્રગટ કર્યા હતા અને સિદ્ધેશ્વરી માતા અહીંના બ્રાહ્મણોના અને આજુબાજુના ગામોના જે કુળદેવી માતા છે, એ કુળદેવી માતા અહીંયા ગડખોલ ગામનું અને જે એમના કુળદેવી છે એમનું ખૂબ સારું એવું રક્ષણ કરે છે. અને સિદ્ધેશ્વરી માતા અમારા સ્વયંભૂ છે. એ સ્વયંભૂ માતા અમારા અહીંયા ગામનું ખૂબ સારું એવું રક્ષણ કરી રહ્યા છે. જય માતા.